તો અમે finally છે ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના તે બપોરના બાર વાગી ગયા છે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા અને પાછા રાજકોટ નહીં પણ અમદાવાદના બ્લોગમાં, આપણે ઘરે બ્લોગમાં, કેમ કે ઘરે પાછા આપણે આવી ગયા છીએ તો ઘરે જ બ્લોગિંગ કર્યું હોય. અને જો ઘરે આવતાની સાથે આપણે છે ને સવારનું બ્લોગિંગ કેમ નહોતું કર્યું, કેમ કે ઘરની હાલત જો જો, કેમ કે ફ્રીજ બંધ પડી ગયું છે અમારું. અને આ ફ્રીજ બંધ પડી ગયું ને એટલે બધી વસ્તુ અંદર બગડી ગઈ છે અમુક વસ્તુ. તો બે દિવસથી ઘરે નહોતા ને તો બધી વસ્તુને એવું બધું કાઢીને અત્યારે ફ્રીજની સાફ સફાઈ ચાલે છે. ને અત્યારે પહેલાં તો છે ને આપણે કસ્ટમર કેરમાં કોલ કર્યો છે, હવે આવી જાય ને જલ્દી આવે ને તો વધારે સારું. ફ્રીજ વગર તો બાપરે કેટલી બધી આપણી વસ્તુ એ મસ્તની ફ્રેશ રાખે અને જે બંધ પડે એટલે પૂરું થઈ ગયું. તો કાંઈ નહીં, હાલો અત્યારે બધી વસ્તુ છે ને બધું કર્યું છે અને હવે ખાલી જમવાનું બનાવવાનું છે. તો મમ્મીને નથી જમવું, દર્શન સાઈડ પર વહી ગયા, એટલે હવે હું અને કુસુભાઈ વહી ગયા. તો એવું બનાવવાનું છે કે બે મિનિટમાં બની જાય અને ફટાફટ ઓલું થઈ જાય. અને હજી તો ઠેલા ને બધું કાંઈ કાઢ્યું જ નથી. આજ આખો દિવસ કામમાં જવાનો છે, બધું હરખું ને એવું કરવાનું છે. તો કંઈ નહીં, હાલો અત્યારે હવે બધું મસ્તનું કરી લઈએ કામ. બાર જેટલા જલસા કર્યા હોય ને આવીને એક દિવસ તો એવી લેફ્ટ લેવાય ને કે વાત ન પૂછો. મારી જેવું કોને કોને થાય છે કોમેન્ટ કરીને કે.
તું શું કરે છે RAVINA? તું હજી ઠેલામાં શું કરે છે તું અત્યારે? હજી તારે બહાર જવું છે?
હજી આ આવ્યા ને ઠેલો છે, હજી મેં હંજેરો જ નથી. હું હવે નવરી થઈ તો હવે હંજેરો છું જો.
હજી હવાની નવરી નહીં થઈ?
અને અત્યારે કેટલા વાગ્યા?
સાડા આઠ થયા છે. મેં અત્યારે પાછું તારે ગામડે જવું શું ક્યાંય?
ના ના, હવે મને લાગે તમને હવે જવા દે એવું લાગતું નહીં મને કઈ.
પણ હવે ગામડે જવાય નહીં ને બકા, હવે કામ ધંધા ખુલી ગયા હોય.
કેમ? એટલે અમારે કે કઈ અમારે કઈ કામ ધંધો તો હોય નહીં.
પણ તમારે કામ ધંધો ઘરમાં રસોઈ કરવી, ઘરનું કામ કરવી, કામ તમારે કામ ધંધો જ કહેવાય ને.
હા, ઈ બધો હોય પણ બીજો તો કઈ હોય નહીં. એટલે અમે તો મસ્ત.
તું શું કાઢે છે?
હું મેં સ્વેટર ગોતું છું, કેમ કે હજી ઠેલા છે ને એમાં એવું છે કે ભાભીના ઘરે હતા ને તો સાહેબ ભાભીએ બધા કપડાં મસ્ત ને શું કહે ધોઈ બોઈને કમ્પ્લીટ કરીને દીધા છે. એટલે આ વખતે આપણે ટેન્શન નહીં, આ ઠેલો ખાલી કબાટમાં જ હંજેરવાનો છે.
આ હા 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 હા.
નકર હું ગામડેથી ના આવે, ગમે નથી ના આવે તો આપણે પેલા કપડાં ધોવાના હોય, એ ટેન્શન હોય. લગ્નમાંથી ના આવ્યા હોય તો આ વખતે એ કઈ ટેન્શન છે નહીં. એટલે જો ખાલી
અને બબલુ સાહેબ શું કરે છે?
ઈ મને મારે હેલ્પ કરાવે છે. હાલો કુસુભાઈ, તમારું સ્વેટર મળી ગયું. કઈ નહીં, હાલો
હા, બબલુના હાથમાં શું છે? બબલુ બધા બેટા, આ તારા હાથમાં શું છે દીકા?
બાનું
બાનંદ દાદાનો ફોટો.
લઈને જ ફેરા કરે આખો દી, લઈને ફેરા.
હે, હા,
હવે ઠંડી આવી ગઈ, જો દર્શન, ઠંડી આવી ગઈ, ચાલુ થઈ ગઈ.
ઠંડી આવી ગઈ હો.
અને મેન દર્શને છે ને મેચિંગ કર્યું છે, જો જો
મારે સ્વેટર નથી, ટી શર્ટ છે યાર.
આને હુડી કહેવાય, હુડી, આખો નાઇટ ડ્રેસ કહેવાય આ શિયાળાનો.
કેવો લાગે? કેવો લાગે?
મસ્ત જ લાગે, કેમ કે છે ને ગઈ સાલનો તો છે, પણ આ આ નાઇટ ડ્રેસ જ મેં લઈ લીધું છે, એટલે છે ને દર્શનને વધારે સારો લાગે.
આ ગઈ સાલનો છે એટલે.
હીરો લાગો આમાં તો, બહુ હીરો લાગો.
ચલો.
ચલો તો હવે છે ને કહું હું ક્યાં જાઉં છું ખબર? પાણીપુરી ખાવા. કેમ કે કેટલા દિવસથી ખાધી નહીં ને, તો આજ પાણીપુરી ખાવા જાય. બધાએ જમી લીધું છે પણ મેં જમ્યું નથી, અને હવે હું જઈશ પાણીપુરી ખાવા. કેમ કે આગળ બબલુભાઈ છે એ સાંભળી જાય ને, એટલે થોડું સ્લોલી સ્લોલી બોલવું પડે છે. હેલો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા મોજમાં? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં. વ્લોગ આપણો કન્ટિન્યુ છે, કેમ કે બીજે દિવસની સવારને પણ બપોર પડી ગયા છે અને આજે સવારમાં ટિફિન હતું ને, તો આજે છે ને આપણે બધી રસોઈ થઈ ગઈ છે ને, બહુ મસ્તનું બધું કામ થઈ ગયું, બધું ચોખ્ખું થઈ ગયું. તો અત્યારે હવે આપણે હવે પછીના રેગ્યુલર બધું થઈ જાય. બધાએ જમી લીધું, મારે જમવાનું બાકી છે. અને અમારા ફ્રીજ છે ને એ રિપેર કરવા હમણાં આવવાના છે, તો એ ભાઈ આવશે હમણાં ને રિપેર કરી જો થઈ જાય ને, ભગવાન કરે થઈ જાય તો બહુ એટલે બહુ સારું. કેમ કે ફ્રીજ વગર કેટલી વસ્તુ આપણે એમ ધ્યાન રાખી રાખીને રાખવી પડે, સ્પેશિયલી દૂધ ને એવું બધું. તો એ શિયાળો છે એટલું સારું છે, નકર ઉનાળામાં તો ઓ my God. અને અત્યારે જો આપણે છે ને કહું મલાઈ રાખી નહીં શકતા ને, એટલે અત્યારે જેટલી બી મલાઈ હતી ને બધુંનું ઘી કરી નાખી છે, કેમ કે અત્યારે આપણે ફ્રીજ વગર તો રાખી નહીં શકીએ, એટલે તો ઘી કરી નાખી છે ને હમણાં એક બે દિવસ ચલાવી લેવાનું છે ને પછી થઈ જાય તો સારું ફ્રીજ. અને અત્યારે જો ફ્રી થઈ ગયા છે, પણ નીચેનો પાર્ટમાં જ ફ્રી થઈ ગયા છે, ઉપર તો હવે ધાબાનો વાંક નથી, મારો જ વાંક છે, કેમ કે વીસ દિવસથી ધાબુ ધોયું નથી. દસ દિવસ નાની ઘર રોકાણી, પાંચ દિવસ વચ્ચે એમના અને પાંચ દિવસ રાજકોટ ગયા. તો હવે ધાબાનો તો કોઈ જ વાંક નથી, મારો જ છે. એટલે આજે આપણે એ બધું ક્લીન કરશું. તો હવે તો જો રસોઈ છે કમ્પ્લીટ હોય ને એટલે કેટલું બધું કામ થઈ જાય. સવારમાં ભલે થોડીક વાર એમ થાય કે હવાર હવારમાં બધું, પણ અત્યારે કેટલું બધું કામ થઈ જાય. સો ચલો અત્યારે હવે પછી જમી લઈએ અને પછી પાછા રેગ્યુલર આપણું રૂટીન પકડી લઈએ.
પોણા પાંચ વાગી ગયા અને એકદમ બધા રેડી થઈ ગયા છે. અત્યારે જવાનું છે છે ને ડભોડા. આજ તો છે ને એવી સરાવતા ના તો અમને નહીં હવે ડભોડા જવા. હદસ ભર નીંદરમાં હું ખાઈ જે સ્વેટર પહેરી લીધું, કેમ કે રીટ પહેરી લીધું છે. દર્શન ઠરી રહેવાના છે, દર્શન નથી પહેરવું નહીં. તો હવે જઈ આવી ડભોડા આજે શનિ. તો છે ને બિપિનના બિપિનના ઘરેથી કે અત્યારે જે બ્લોગ ચાલે છે ને બિપિનનું ઘરે યાદ તો ડભોડાથી અત્યારે ઘરે આવી ગયા છે. અને ઘરે આવીને આપણે છે ને અત્યારે જો શેનો પ્રોગ્રામ કર્યો છે, બ્રેડ પકોડાનો. તો બ્રેડ ભરાઈ ગઈ છે, પછી મરચાં તો હોય જ અમારે, અને ચટણી પણ થઈ ગઈ છે, બેટર બની ગયું છે. અને હવે બસ મસ્ત અને bred pakoda ઉતારવાના છે. ગરમા ગરમ bred pakoda ખાવાની બહુ મજા આવી ગઈ. હવે ઠંડીની સિઝનમાં ભજીયા, bred pakoda બધું બહુ ભાવશે, તો ચાલો બનાવી લઈએ. આજે ડભોડા ગયા હતા ને તોય એટલી ઈચ્છા થઈ ગઈ ને તો ત્યાંના bred pakoda ન ખાધા, કીધું ઘરે આવીને આપણે બનાવશું અને ઘરના જ ખાવા છે આજે. તો ઘરે આવીને બનાવ્યા તો બહુ મજા આવી જશે. ચલો bred pakoda ખાવા, ચલો જમી લઈએ. આ ભાઈને છે ને કહું, આ ઠંડીમાં ફરવા જવું હોય પણ ટોપી બોપી પહેરવી ન હોય.
ટોપી.
અને જો એને ટોપી ને મોજા પહેરવાનો કેટલો હાલ આવે, જો પગમાં મોજાય ન પહેર્યા અને ટોપી નહીં. તો હવે નથી લઈ જવાનો કુસુમ, નથી લઈ જાવ કુસુમ, નથી લઈ જાઓ
ટાટા કહી દો, ટાટા કહી દે પૂછ્યું ને. બાન બાન ટાટા કહી દે. હાલ ટાટા, હું ટાટા જા બા, ટાટા જાઉં છું.
બાઈ કુસુ કહેતા બાઈ, કુસુ એમ કહેતા બાઈ.
Bye, see you, see you. Bablu કે બાય બાય ટાટા.
કેટલો હાલ આવે છે.
ચલો બા, ચક્કર લઈને આવી.
અને અહીંયા હું તો જો કેટલું સ્વેટર, દુપટ્ટો, મોજા બધુંય પહેરી લીધું, ઠંડી ન લાગે. આટો મારવા ગયા હતા ને તો હવે ખબર પડી કે ઠંડી કેવા ભૂક્કા બોલાવે છે. અત્યારે નીકળીને ત્યારે જ ખબર પડે કે ઠંડી છે કે નહીં એમ. તો ઠંડી બહુ અમદાવાદમાં પડવા મળી છે ને સ્પેશિયલી બહુ એટલે બહુ ઠંડી. પણ ઠંડી સારી, ગરમી કરતાં તો લાખ ગુના ઠંડી સારી. બે ગોદડા કે સ્વેટર પહેરી લેવું વધારે સારું, એટલે ગરમીમાં રહેવું ને એની કરતાં. કોને મારી જેમ ઠંડી વધારે ગમે છે કોમેન્ટમાં કહેજો. અને બે દિવસ રાજકોટથી આવ્યા પછીના બે દિવસના બ્લોગ આપણે એક જ સારા કર્યા છે, કન્ટિન્યુ કર્યા હતા. સો કેવી મજા આવી રાજકોટના બ્લોગમાં અને અત્યારે હવે ઘરનું ડેલી રૂટિનમાં કેવી મજા આવી કોમેન્ટ કરીને કહેજો. અને મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.